નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાઈએ એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ઓગણત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પછી, વાર થઈ ગયો બુધવાર. મિત્રો, હાલ જીરાના બજારની ભાવ વાત કરવી તો મિત્રો, ડેલી આપણને જીરાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. મિત્રો, ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો પાટડી માર્કેટ યાર્ડમાં નીચો ભાવ ત્રણ હજાર ત્રણસોથી ઓછો ભાવ ચાર હજાર રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર પાંચસો છત્રીસથી ચાર હજાર બસો ને પંદર રૂપિયા સુધી. રાજકોટ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. જામનગર બે હજાર ત્રણસો સાઠથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર બસો ને તેર રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર સો રૂપિયા સુધી. જસદણ ત્રણ બે હજાર બસો છત્રીસથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ત્રણસો ઓગણસિત્તેરથી ચાર હજાર બસો ને છ્યાલીસ રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો ને ત્રેવીસ રૂપિયા સુધી. પોરબંદર બે હજાર છસો નેવુંથી ચાર હજાર ત્રણસો ને છ્યાલીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસો છત્રીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર બસો ત્રેવીસથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. ઊંચા ચાર હજાર ત્રણસોથી ચાર હજાર નવસો રૂપિયા સુધી. હારીજ ચાર હજાર સો રૂપિયાથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. પાટણ ત્રણ હજાર બસો છત્રીસથી ચાર હજાર બસો ને અઢાર રૂપિયા સુધી. ધાનેરા ચાર હજાર બસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને બાવીસ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસો અઠ્ઠાવનથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. થરા ચાર હજાર બસોથી ચાર હજાર બસો રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર બસો ને ચૌદ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર સાતસો એંશીથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી અને વાવ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.